એ રામ રામ ડાયરાન, કેમ છો? મજામાં? હું પણ એકદમ મજામાં. તો તો અટાણે હે ને આઠ વાગ્યા હે, આજે દૂધ દેવા ગયો નથી એટલે મારો ભેહોમાં પરભારો વારો આવી ગયો ઉઠતા વેતા જ. તો આમ મજા આવે અટાણે ટાઢો પોર હોય ને તો ભેહો સારા ને હાઈ ક્લાસની મજા આવ્યા કરે. આજે ઝાઝા ટાઈમ પછી અટાણે આવ્યો સવારમાં, એટલે આવતો સવારમાં જ હોય કાંઈ પણ કેટલા વાગે ખબર, સાડા આઠ પોણા નવે શોટ આવું, દૂધ દઈને દૂધ દેવા જવાનું, દૂધ દઈને પાછો આવવું ને તો પછી મેં સારવાને કલાક અડધી અડધી પોણી કલાક દોઢ કલાક વધે ને આ આપણે આખો દી ભરવાનો છે અગિયાર વાગ્યા. ભેહું ને ગાયો ને બધા સરે રહ્યા રે હો રે હો એવું હે, જોઈ લો. બાકીને ને અત્યારમાં નજારો કંઈક જો કેવો મસ્ત મસ્ત નો લાગે છે, એકદમ વરસાદી માહોલ થઈ ગયો છે અમારે અહીંયા તો. બાકીના આપણા બ્લોગ કેવા લાગે જરા કેતા રહીજો, ઓ ભૂલતા નહીં. ઓ આ સવાર સવાર હે ને માઇન્ડ ફ્રેશ થઈ ગઈ, મજા આવી ગઈ. पीछे पीछे आता है बिल्ला है ना, ये बिल्ला लाकड़ी लाओ। तो गाइस देखो मैंने लाकड़ी बनाई हुई, रुको मैं आपको दिखाता हूँ जरा, धूप में जाकर दिखाता हूँ, रुक जाओ जरा। हाँ देखो अभी देखना, सही से देखना, रुको देखो कैसी लग रही है, सच सच बताना, सच सच बताना एकदम। देखो वो हमारी जो जूनी लाकड़ी थी ना वो फट गई है, इसलिए हम नई लाकड़ी बनाई। અને આ જો અમારા છકલાઓના માળા, પણ છકલા આવતા નથી, આ બિલ્લું છે ને એમાં જરીમાં આ બિલ્લાને કારણે સાયકલા હોય જાય ને ઘેરે. બાકી જો એક બે ત્રણ ચાર આ પાંચ ને આ છ, છ માળા હે ટોટલ. ને તોય સાયકલા હે ને બાજતા ધડાબડી કરતા ધડાબડી કરતા મારો કરવા હાટુ. અમારા બિલાડા એવા છે ને તે પછી હવે નથી આવતા, આવે કંઈક કંઈક સણવા સણીને વયા જાય. ને આ જો આપણો ડિયાનો વાહડો, ડિયા બાંધવાનો ઓહણો શું ઓહણો ઓકરે. હા હા ને આજ અમારે હે ને મૂલી છે, મૂલી ખોડ પડે, ખોડ માંડવીમાંથી ખોડ. રૂકો હું દેખાડું તમને. એટલે આજ ભેહું દોવા અમારે જવાનું છે, નકર તમારા બાપાની જાતા જોરિયામાં જો ને દેશ જોરિયા કેટલા બધા જણા છે. અમારા મમ્મી પપ્પા સાઈડ ડબી સાઈડમાં ને બે ત્રણ મજૂર છે, એ ટોટલ પાંચ જણા છે.
ને મન થોડોક હે ને ખુડખુડિયો ખુડખુડિયો ઓલો થઈ ગયો, શું કહેવાય, કફ, ખુડખુડિયો કફ થઈ ગયો, ખુડખુડિયો. ઓહો, એવું હે ને. બાકી મારે વિલાન મતર પણ નથી મતર રેવા દો ને ભાઈ. મને કેન્યા લેવાનું કીધા તો મને આગળ હું ભૂલી જાત. નહીં જો કંઈક આવું કરી નાખ્યું, કરી નાખ્યું. હા, કાં કેમ દેખાતું કેમ નથી કંઈ? કેન્યા ઉટકી લઈએ. પંદરા એને આને કાછડી કહેવાય, કાછડી. પેલા કડવા કડવા શું હોય, શું કહેવાય એને, કોઠીમડા, કોઠીમડા ને કાછડી. ની આપણે કેન્યા એક પંદર લીટરનું છે ને એક દસ લીટરનું છે. એ એક ઓલી વાડીએ પડ્યું છે ગોડાવીને, મતલબ તબેલે. હવે ઢોકણા ગોતલે, ઢોકણા. આ એના ઢાંકણા રહ્યા. હમ ચલો, ઓકે, ડન ડન ડન, એ ડન. આ નવા નવા ઢાક, નવા ઢાક કેન્યા, જૂનું ઢાંકણું ને જૂના કેન્યા નવું ઢાંકણું. ચાલો, જો બિલ્લો ભાઈગો બીકડી નો આયા હવે પાછો હાલ તું. હાલો તો તબેલા મળીએ. હાલો ભાઈ, તબેલા પકી ગયા ને જો આ પાણીનો હીહો, દાંતેડું ને રાંઢું લઈને હું ભાઈ કોઈ નિર્ણય વાઢવા ને મારા ભાઈ અહીં ભેહું સારે એને પાણી દેવાનું છે. ટાટું ટાટું લઈ આવ્યા હતા પાણી, તો હું દેતો જાઉં ને ખડ અહીંથી જ વાઢવાનું અમેથી. તો હાલો આપણે ખડ વાટી લઈએ. અહીં વાયર છે એ ટપી જાય પેલા વાયર જરી આમાં હવે બારીકી હોય છે, તમને નહીં દેખાય. ચાલુ નહીં નહીં તો ખોર, બાકીના તો આમાં આગળ લે. હાલો તો આપણે નિરણ વાટ લઈએ, પછી મોયડા. તો આપણે નિરણ પૂરો વાટ લીધો કમ્પ્લેટ. એટલે નિરણ વાઢવામાં બે ત્રણ હજાર હોય ગઈ એટલી નથી, એમ તો સારી છે. એક મોટો બધી તો પૂરો છે, માન માન ઉપડે એવું. એમ તો ચા ઓલું ઝીંઝવો છે ને, ઝીંઝવો કહેવાય ને, એટલે આમ દેખાય નહીં પણ એકદમ ઓલું હોય, શું કહેવાય, ખડ કેવું હોય, કેવું તો હોય ને, તો એવું હોય. બાકી ના ને ભે એક દવાઈ ગઈ ને એક દવાની છે. તો હલો કન્ટિન્યુ રહેજો. આગળ હું ભેંસ દોવા જવાનો છે, કે મને આવડતી નથી, મેં કોઈ દી દોઈ નથી. એક વખત મેં આ ગાને દોઈ હતી, જઈ બેઠી બપોરે તાજી વેણી હતી ને ત્યાં હું આને દોતો ખાલી, પણ આમ થોડોક દોવાનો હતો, બાકી તમારા મીરાબેનને ધવરાવાનું હોય. તો હાલો કન્ટિન્યુ રહેજો, હું ભેં દોવા જાઉં છું. ચાલો તો ભાઈ બેન, આપણે ભેં દોવા બેઠા, આવડતી તો નથી, શીખીએ ધીમે ધીમે.
જો અહીંયા કઈ ત્યાંથી એક છૂટે, અહીંયા કઈ નથી છૂટતી. આપણે અહીંયા કઈ છે તો એ બે છે ને તો કઈ નહીં. હાલો હે ને ખાણ પલાળી દઈએ, સબિયાન લઈ લે. ભેહું દોવાઈ ગયું ને ગાયું દોવાઈ ગયું, છેલ્લી ગાય દોવાય. કેટલા હે? બે ત્રણ પાંચ. અહીંથી આપણી પ્રમાણ સબિયા લઈ લઈએ. એક આ બે ગાયુંના, આ બે ગાયુંના, આ ત્રણ ભેહુંના. જો હલો હવે હું ને જરા ખાણ ભર લઉં. કઈ બધું મેળ નહીં આવે ગુણને પકડવાનું. ચાલો ખાણ ભર લો, કન્ટિન્યુ રહેજો. હાલો મિત્રો, તો ખાણ ભર લઈએ. અમે હે ને ટાણા ટાણા ખાણ લઈ આવીએ. અમારા રસ્તા જરાક હે ને, જરાક નહીં, આમ તો હાવ ડેન્જરસ છે. એટલે હે ને તમારે આ રીતનું લઈ આવવું પડે થોડું થોડું. હાલો તો ખાણ થઈ ગયું પૂરું. આવ્યો તો ઘટશે, બેનો તો ઘટશે. આ બે ને ત્રણ નહીં થયું. ના એવું નથી. જો હમણાં વાળી કરી દઉં. એમાંથી હે ને ભેંસોનું થોડું થોડું કાઢ લેવાનું. જો આમ બધેમાંથી થોડું થોડું કાઢ લઈએ ને એટલે બધા થઈ જાય આગળ. હાલો હવે આ થઈ ગયું ટીલુડીનું, આ મથડીનું છે, આ હાંડી. આમાં થોડું કાઢ નાખો રેવા દો. હાલો બંધ કરી દો હવે. હાલો ભાઈ આપણે હે ને જો દૂધ ભરાઈ ગયું કેન્યામાં ને હવે હે ને ટાંગી દઈએ આને. આ ગાડી પીડી, અહીં ગારો છે, અહીં પાણા છે. હાલો હું જરાક હે ને ટાંગી દઉં. હજી નિરણ કરવાની છે હો. હાલો મીરુબેન ખાઈ જાઓ. ના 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 ખાઈ જાઓ. આમાં હે ને કઈ જરાક સાણ હલવાઈ ગયું છે. અમાર ધડાબડી ધડાબડી છૂટા નહીં ને કોઈ. મીરાબેન જય શ્રી કૃષ્ણ, ટાટા બાય બાય. આઈજો.
બંધ કરી દે હવે. ભરતો હું ભૂલાઈ ગયું. ભાઈ લીલોને ખોખો ભર લો. એ આ તો વિડિયો ઉતારવા વાહે નહીં. હાલો ટાટા બાય બાય. જય શ્રી કૃષ્ણ. હાલો ખસી જાઓ. તો ગાઈઝ અમારું આ તાડું છે કટાઈ ગયેલ જેવું, પછી હું તમને આવીને દેખાડું. આ મારી જેમ કટાઈ ગયું છે, જોઉં તમે, આમાં પ્યોર કાટ લાગી ગયું છે મારા મોઢાની ઘડે.
અમે સાવીનું ઠેકાણું નહીં કહીએ.
હા, સાવી હોતાડવાની છે હો ભાઈ, ઘડીક બંધ કરી દેજો. મિત્રો દૂધ દઈને આપણે કમ્પ્લીટ બધી ભેહું હાસવી બાસવીને કામ કમ્પ્લીટ કરીને આવતા રહ્યા. દૂધનું કેન ને જો આ બિલ્લો આવી ગયો. હાલો ને દૂધ મેલજો ફટાફટ. હા હાલો દૂધ મેલજો ને. હાલો આપણે વિડીયો અહીં પૂરો કરીએ. કેવો લાગ્યો જરા કહેતા રહેજો ને લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. ટાટા bye bye.